મિત્રો, આપ સૌનું ફરી એક વખત એક નવા વિડીયો સાથે સ્વાગત કરું છું. આપણે આજે ગ્રેટ રાજકોટની ટીમ આવી ગઈ છે ડિવાઇન રિહેબિલિટેશન સેન્ટરની મુલાકાતે, કે જ્યાં જે બાળકો સરખું બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, જેમના કોઈ અંગો નથી, એટલે કે ખોડ ખાપણ છે, તો એના કૃત્રિમ અંગો, સાંધાના દુખાવા, એવી આવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જેવું એક સેન્ટરની મુલાકાતે આવ્યા છીએ. અને ઝડપથી, વધારે સમય નહીં લઉં, આપણે હોસ્પિટલની વિઝિટ કરીએ, સેન્ટરની વિઝિટ કરીએ અને કઈ કઈ સારવાર થાય છે, આપવામાં આવે છે, એની આપણે ડિટેલમાં જાણકારી અહીંયા ડૉક્ટર પાસેથી પણ લઈએ અને તમને એની સારવાર જે થાય છે એ પણ લાઈવ તમને બતાવીએ. તો ચાલો ઝડપથી આપણે જઈએ અને મુલાકાત કરીએ. મિત્રો, તમારો પ્રેમ તો ખૂબ અઢળક મળી રહ્યો છે અને આજના વિડીયોમાં પણ આપણે શરૂઆત કરીએ એ પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા છો અને આ વિડીયો તમે જોઈ રહ્યા છો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરી અને અમારું જે નવું અપડેટ જે છે ને એ તમારા સુધી રેગ્યુલર પહોંચી શકે અને તમારો પ્રેમ જે છે એ પણ અમને મળી રહે. મિત્રો, ડિવાઇન રિહેબિલિટેશન સેન્ટરમાં આપણે અત્યારે આવી ગયા છીએ અને ફર્સ્ટ જે સ્પીચ થેરાપી છે ડૉક્ટર કુંજ દ્વારા આપવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે એમની સાથે વાત કરીએ અને આ ટ્રીટમેન્ટ કઈ રીતના થાય છે એ એમની પાસેથી જાણીએ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ સ્વાગત છે.
Thank you so much.
તો સૌપ્રથમ અમારા દર્શક મિત્રોને જણાવો કે જે લોકોને સ્પીચ થેરાપી એટલે કે જે અવાજ જે છે, બરાબર, એ થેરાપીનો કોઈને પ્રોબ્લેમ છે તો એ કઈ રીતના અને કેટલા કેટલા પ્રોબ્લેમ પહેલાં તો આવી શકે અને એની થેરાપી કઈ રીતના તમે અહીંયા આપવામાં આવે છે?
ચોક્કસ. 3 વર્ષ સુધી બોલતું નથી બાળક, તો એના માટે સ્પીચ થેરાપી હોય. પછી એના ઘણા બધા કારણો હોય, સાંભળતું ન હોય એટલે ન બોલતું હોય, ઓટિઝમ જેવી કોઈ તકલીફ હોય તો પણ ન બોલતું હોય, કે થોડુંક માનસિક વિકાસ ઓછો છે તો પણ ન બોલતું હોય, એવું બધું હોય, એટલે એના માટે સ્પીચ થેરાપી હોય. બીજું તોતડું બોલે છે, ચોખ્ખું નથી બોલતો, જે ગોગડું બોલે છે, સ્વરો ચોખ્ખા નથી બોલાતા, એના માટે સ્પીચ થેરાપી હોય. એની ઉંમર હોય કે 2-3 વર્ષમાં એવું બોલતો હોય તો ચાલે, પણ 3, 4, 5 વર્ષનું બાળક એ હજી ચોખ્ખું નથી બોલતો, તો એના માટે સ્પીચ થેરાપી કરાવવી પડે. પછી કોઈક અચકાઈ અચકાઈને બોલે છે, કોઈક અટકી અટકીને બોલે છે, એક શબ્દ વારે વારે બોલે છે, મારે જવું છે, તો એના માટે સ્પીચ થેરાપી હોય. તો હવે એ તો ગમે તે ઉંમરમાં થઈ શકે. એવું બને કે બાળકમાં પણ હોય કે 20, 25, 30 વર્ષમાં પણ હોય, તો આવી ગમે તે ઉંમરમાં હોય એના માટે સ્પીચ થેરાપી થઈ શકે. આ ઉપરાંત ઘોઘરો અવાજ, અવાજ તીણો હોય, અવાજ ઘોઘરો હોય કે કંઈક કારણસર બહુ રાડો પાડવાની ટેવ છે, એના કારણે ગળામાં મસા થયા છે, ગળામાં સોજો છે, એના કારણે અવાજ બેસી જાય છે, એના માટે સ્પીચ થેરાપી હોય. બીજું, મોટી ઉંમરમાં જઈએ તો પેરાલિસિસ થાય, સ્ટ્રોક આવે, એના પછી સ્પીચ થેરાપીની જરૂર પડે. ઘણીવાર એવું બને કે પેરાલિસિસના કારણે સાવ બોલવાનો વ્યક્તિ બંધ કરી દે, એના માટે સ્પીચ થેરાપી જોઈએ. ઘણીવાર કેન્સર કે એવા ઓપરેશનો કરાવેલા હોય કે જીભ કપાવેલી હોય કે સ્વરપેટી કાઢી લીધેલી હોય, તો એના માટે ખાસ સ્પીચ થેરાપી આવે. આ અલગ અલગ આવી બધી ઘણી બધી તકલીફો માટે સ્પીચ થેરાપી થાય. હા, અને હજી એક વસ્તુ કે ખોરાક ગળવામાં થતી તકલીફ, જેને સ્વોલોઈંગ પ્રોબ્લેમ્સ કહેવાય, એના માટે પણ સ્પીચ થેરાપી થાય. એટલે અમે સ્પીચ એન્ડ સ્વોલોઈંગ થેરાપિસ્ટ તરીકે અમે ઓળખાઈએ છીએ. એટલે ખોરાક ગળવાની તકલીફ કોઈ પણ કારણોસર થાય એમાં પણ અમે સારવાર કરતા હોઈએ છીએ. તો આ બધા જ કારણો, આ બધી જ તકલીફોમાં અમે સ્પીચ થેરાપી આપતા હોઈએ છીએ.
સારવાર. તો ખૂબ સરસ માહિતી આપણે જે ડૉક્ટર કુંજ છે એમની પાસેથી મળી અને આપણે તમને હવે બતાવશું કે થેરાપી એ કઈ રીતના પ્રેક્ટિકલી કરતા હોય છે બાળક ઉપર અને બાળક પાસેથી પણ એનો ફીડબેક આપણે જાણશું.
तो मुझे सुना दो, चलो त वाले वर्ड।
तुम, तुम्हारा, तुमसे, तुम, तेरा, तू,
हाँ, गुड गुड। फिर द वाले।
दवाई, दर, दर्द, दिल,
हम्म हम्म उसमें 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 दो द थे। दर्द, हाँ, गुड
दर्द, दिल, दीवार।
गुड।
पहले मुझे र, त, ड इन तीनों शब्दों को बोलने में बहुत मुश्किलें आती थी, पर जब से मैं डॉक्टर के पास आया हूँ तब से मेरी ये सारी मुश्किलें खत्म हो गई है। Thank you doctor.
સાંધાનો દુખાવો હોય, સ્નાયુનો દુખાવો હોય કે ફિઝિકલ ફિટનેસની વાત આવે કે પછી જે સેરેબ્રલ પાલ્સી કહેવાય કે જે બાળકોના અંગો છે, આ રીતના હાથ થઈ ગયો હોય કે પગમાં તકલીફ હોય, સરખી રીતે ચાલી ન શકતા હોય, એમના હાથના જે સ્નાયુઓ છે એ સ્ટ્રેચ થઈ ગયા હોય, તો એની કમ્પ્લીટ સારવાર, ફિઝિયોની કમ્પ્લીટ થેરાપી જે છે એ અહીંયા આપવામાં આવે છે.
મારું નામ ડૉક્ટર કૃતિ છે અને ડિવાઇન રિહેબિલિટેશન ફિઝિયોથેરાપી સેન્ટરમાં અલગ અલગ પ્રકારની કસરતો અને અલગ અલગ પ્રકારના ઇલેક્ટ્રિક મશીનો દ્વારા અદ્યતન સુવિધા ધરાવતું ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ છે કે જેમાં અલગ અલગ સારવાર પેશન્ટને અપાય છે અને પેશન્ટને ખૂબ મદદરૂપ થાય છે. હાથને પાછળ કરો. 1, 2, 3, 4 અને 5. હજી આવી રીતે ખભા ઊંચા નીચે કરો. 1, 2, 3, 4, 5. ઊંધું ફેંકો.
જે લોકોને સાંભળવાની તકલીફ હોય તો એ લોકો માટે ઓડિયોલોજીની થેરાપી અહીંયા આપવામાં આવે છે કે જેના જે સાધનો છે અહીંયા આપણે જોઈ શકીએ મિત્રો કે 5G technology, અદ્યતન નવા જ ટેકનોલોજીવાળા જે સાધનો જે છે, મશીનો છે, એના દ્વારા અહીંયા સારવાર આપવામાં આવે છે. અહીંયા પણ અલગ અલગ જાતના જે સાધનો જે છે એ રાખવામાં આવેલા છે કે જેની મદદથી આપણે જે સાંભળવાની તકલીફો છે ને એ દૂર થઈ જશે અને તમને સચોટ રિઝલ્ટ પણ મળશે. મિત્રો, નેક્સ્ટ જે ડિપાર્ટમેન્ટ છે એ રીહેબ સાયકોલોજીસ્ટનો ડિપાર્ટમેન્ટ છે, જ્યાં ડૉક્ટર ખ્યાતિ પટેલ જે છે એ આમની જે સારવાર છે આપે છે. તો મેડમ, તમારું સ્વાગત છે અને આ જે સાયકોલોજીની સર્વિસ થેરાપી જે છે એમાં શું હોય છે exact?
Psychologist in the sense કે માનસિક જે બીમાર વ્યક્તિ હોય કે જેને ડિપ્રેશન હોય, ચિંતા છે, તણાવ છે, વધારે પડતું એને વિચારવાયુ, આપણે જે શુદ્ધ ગુજરાતી ભાષામાં કહીએ, એની સારવાર અહીંયા કરવામાં આવે છે. પછી જેને બહુ આત્મહત્યાના વિચારો આવતા હોય, દારૂ વધારે પડતું દારૂનું વ્યસન હોય, બીડીનું વ્યસન હોય, ડ્રગ્સ એડિક્ટ પેશન્ટ હોય, એ બધાની સારવાર અહીંયા કરવામાં આવે છે. પ્લસ અમારે અતિચંચળ બાળકો જે ખૂબ જ એના કહેવાય ને કે વધારે પડતા ગુસ્સાવાળા હોય, પછી જે નોર્મલ બાળકો કરતાં અલગ પડતા હોય, ઓટિઝમ છે, ADHD છે, એ બધા બાળકોની સારવાર અહીંયા કરવામાં આવે છે. એની સાથે સાથે અહીંયા અસેસમેન્ટ પણ થાય છે કે એ બાળકો કયા લેવલ સુધી છે, એનું IQ શું છે, એ પણ અહીંયા એની બધી જ સારવાર અહીંયા ઉપલબ્ધ છે.
નેક્સ્ટ ડિપાર્ટમેન્ટ ઓર્થોસિસ અને પ્રોસ્થેસિસનું છે કે જ્યાં કૃત્રિમ અંગો કે જેમની માહિતી આપને ધ્રુવીનભાઈ તરફથી આપણે મળશે. કેમ છો ધ્રુવીનભાઈ?
બસ ફર્સ્ટ ક્લાસ.
અમારા વ્યુઅર્સને જણાવી દો કે ભાઈ, આનો ઉપયોગ કઈ રીતના થાય છે જે દર્દી છે ને?
પ્રોસ્થેસિસ હોય છે, જેના હાથ પગ નથી હોતા એના માટે ખાસ જાતના સ્પેશિયલી રોબોટિક હાથ પગ બને છે, જેને આપણે પ્રોસ્થેસિસ કહીએ છીએ.
ઓકે,
એ અહીંયા ડિવાઇન રિહેબિલિટેશનમાં મળે છે. અને જેના પગ વાંકા ચૂકા હોય છે, હાથ વાંકા ચૂકા હોય છે, ફ્લેટ ફીટ હોય છે, એવી ઘણી બધી બીમારીઓ છે, એના માટે ઓર્થોસિસ બને છે આવા પ્રકારના, એ બી બનાવીએ છે.
બરાબર.
અને હાથને આંગળીઓને એવું જેને કપાઈ ગયું હોય છે કે હોતું નથી, એના માટે કોસ્મેટિક રિસ્ટોરેશનનું આપણે કામ કરીએ છીએ.
તો મિત્રો, આપણે જે પણ અત્યારે સારવાર વિઝિટ કરેલી છે, આખે આખું લિસ્ટ જે છે એ અહીંયા તમે આવશો એટલે તમને એની કમ્પ્લીટ સારવાર મળી રહેશે. લોકેશનની વાત કરું તો કાઠિયાવાડી જીમખાનાની પાછળ યાજ્ઞિક રોડની સામે ડિવાઇન રિહેબિલિટેશન સેન્ટર 13/3 Jagnath પ્લોટમાં આવેલું છે. સ્ક્રીન ઉપર તમને નંબર પર જોવા મળશે. એનો ટાઈમિંગ છે સવારે 10થી લઈને સાંજે 7 વાગ્યા સુધીનો. તો તમે આવો ત્યારે અપોઇન્ટમેન્ટ લખાવી અને તમારે જે તકલીફ છે એની સારવાર માટે અચૂકથી એક વખત મુલાકાત કરજો. આવા જ અવનવા વિડીયો અને અવનવી સરસ મજાની માહિતી સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.